બધું પાથરી દે, પેલું તો હારું કશું કોમે નહીં કરતું.
તે મોટા ભાઈ આવું કરો તમે? ચમ આમ?
ગોદડો પાથરું કરું પથારી.
ચમ?
આપણે રોજ નહીં ઊંઘતા કોઈ તો ઊંઘ ઊંઘ તા તા
ના યાર, આ તો ગરમી થાય, મને વાદળા નહીં તે બાર ઊંઘી આપે.
એટલે બા ના ઊંઘાય, બા ના ઊંઘાય.
ચમ?
તું ઊંઘમાં ઉઠીને હેડ હ.
આ નહીં હેડ્યું એ તો હું.
નહીં હેડ?
હો, અને લે લે, આપણે બાર માથે લઈ લે લે લે
હા હા, લઈ લે બરાબર ગોદડું લઈ હું મોચો લેતા તા.
લે લે.
તમારે ધાબા પર જવું?
હો.
ધાબા પર? ના ના, ધાબા પર.
ના ના, ભૂઈ ઊંઘે ભૂઈ.
હા, પેલા આગળ પેલા ખુલ્લા મેદાનમાં જઈએ એવું હોય. પેલા ઈ જ ઊંઘવું તાણ.
લે લે, એકદમ લઈ લે. અમે મોચાન તો આપણે એક જ જરૂર મોચાની.
હવે એક ગઈક લે આવ. તો આ તો ખુલ્લા મેદાનમાં થોડો.
હો. આપે અમે કાયમથી એક મોચા બે દાડા જ ઊંઘે.
હા હવ, ગોદડું પાથરું તો આ ઠંડી વાત નહીં.
ઓઠવાન તો લેવા નહીં, ખાલી પાથરી લ્યો.
હવ, તું આસુ પહોંચી ના ઊંઘમાં હેડ તો નહીં ને કે પાવ રાતે રાતે મારે.
ઓમ પાથરો. હા, પણ નહીં હેડ તો હું આવે તું એ તો પેલા હેડ.
ઊંઘમાં હેડ તો જ નહીં આમ. હા, હુઈ જા.
હા, પણ ભૂઈ જો તમે એવું છો આપે આ.
હમ હા, ઊંઘમાં હેડ ને તો ધોકો ધોકો લાગે પૂરા. હા, ખાજો તું હેડે ધોકો લાગે, ધોકો પડે જો.
પણ નહીં હેડ તો હું નહીં હેડ તો.
રાતે હેડે તો ઊંઘ મારું જો. હા, તું હા ખા, હુઈ જા.
પણ હેડ તો જ નહીં હું. હા હા, બસ સુઈ જાઓ.
માજી રાખો.
હા હા, સુઈ જાઓ.
હા, આગળ હું તો કણ ઊંઘું.
તમે સુઈ જાઓ. હા બસ.
તું હેડ તો નહીં હો. તો તો રાતે ઊંઘ તો ફરે પાવ.
એ હા, પણ નહીં હેડ તો હું આવો.
હા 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 હા, થોડી વાર આ સુઈ જા હો.
સુઈ જાઓ તમે એ ચૂપચાપ હો.
અલે મને ઠંડી આવે, મારા કોબો લાવવો પડશે. આ તો મારા ચોબો તો કોઈ ના થાય. હા, ઠંડી પડવા માંડી. હા, આ તો ચકચક આવી જાય લ્યો. હા, કોઈ હનો દહ લે હું જા થોડું. હા હા હા, હેડે લાગતો નહીં હું. અરે ઉઠી બસ, મન તો હોઈ જા રે. થોડો આગળ જ લે તો ખબર છે પાહા તો આખો દાડો તમે ઊંચા આવી તાણે ને. હા, નહીં નહીં.
હેડ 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 પૂરી હેડ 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 હેડ
有人。
એટલે આ કયો અત્યારે રાતની ભેંસો વાળો?
હેડ
એ એ એટલે આ તો ચોય હેડે જાય, ઉઠાડવો પડશે પેલાનો.
હેડ હેડ.
એ એ એ એ હેડ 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 એ ચલો ભાઈ ચલો. એ પૂરી લાલ લીલી પીળી ચરપ બે.
એ ખબર નહીં પડતી પેલા ઊંઘવા ઉઠવાની બીમારી હ. આજને હેડે જાય, રોજ આવું કરે ઘરમાં બરમાં ઊંઘ ખબર નહીં પડતી હોય. એ, લે લે. એ, લે ઉતર લે.
હું અલ્યા અડધી રાતે ભાઈ તારે.
અલે આ પોતા નેનો ભાઈ આ ઊંઘમાં હેડ્યો હતો.
અલે તે જો લે.
એટલે આ પેલો જ્યો જાય હોમો મળ્યો પૂરા વળતો જ નતો, મેં ઘણો વાળ્યો.
હા, ચકચીમ જ્યો
ઓમ પેલા નેળિયામ જાય, પેલા ખેતરોમાં જતો હતો તાણ વેસુ વળતો હતો અત્યારે રાતમાં.
ક્ષેત્રમાં પગ્યો. અલ્યા ઓટો તો બહુ મોટો હલે. અલે આ ઓ હેડો હોગા યાર, હોગા હેડો કે.
પણ તને ખબર નહીં પડતી યાર, અંદર ઊંઘાતા હોય ઘરમાં યાર તમે તો બીજા બોલાવો યાર, એકલા તો ના જવાય ને તો ચોકણ હાથમાં આવે બીજો બોલતા હોય પેલા.
હા હેડો હોગા હેડો યાર, હોગા હેડજો. બીજા બોલાવ હું હેડો, હું બોલતા હું ગાય કામ જો. જલ્દી હેડો, તો બુઆ બુઆ ના પડે લે.
લે હેડો જલ્દી. આ તમારે તો તમે તો મારું ઘર આવતું હતું તાર. તમારે તાર તો મારું ઘર આવતું હતું.
આ ભાઈ, આ ભાઈ જોયો ચોકણ હતો.
લે.
એટલે આ પેલા કોણ તો
લો.
હા હેડો, તમે બધા હેડો.
ખેતરમાં હતો કે યાર, જોયો તો આડો બતાવતા હોય તો લેડો લેડો.
જવા જવા બતાવી ગયું.
હેડો જલ્દી હેડો.
તારો આખો તો ચલો પાડો.
હા જલ્દી હેડો, તો કુવા બુઆ પડશે યાર.
ઓય યાર, જબર હેડતો તો યાર, હું વળતો જ નતો ને યાર.
એ તો કહું તાર.
હું
જલ્દી હેડો.
જવા જલ્દી. હેડો હેડો જલ્દી. તાર તો જતો મારો.
આટલા સુધી બી ભાડે તો આવ્યું.
હમણાં
ઓમ જો ઓમ જો ખબર નહીં
આટલો જ જોયો
રસ્તા હજી.
યાર મને.
એવું તો બે જણા ઓમ જો, બે જણા ઓમ જો, બે જણા ઓમ જો.
ઓવો લેડો આપણે બે ઓમ જઈએ હેડો.
હા બધા એટલામાં ચડી આવો, બધા
પેલા બે ઓમ જોય ને.
અમે આમ જઈએ લે.
એટલામાં ચડી આવો.
લેડો આપણે બે ઓમ જઈએ, ઓમ ઓમ.
હા, આપણે ઓમ.
લેડો આપણે બે ઓમ જઈએ.
આવો લે. ચમ બખાડ લે હાય કોઈ હાથ ને માચી તો લે. મને હારું બીક લાગે. હ અરે માં ભાઈનો જ પગ. ઓય બહાર આમાં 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 આવો બધા. આમાં ભાઈનો પગ આરે માં ભાઈનો જ છે જો. એક આ જેલો આમ જ જેલો આગળ જ જેલો હ. આ મૂકું જેલો એ રહ્યો. આ પગ આ એનો પગ રહ્યો જો.
હા, આ જ્યો બરાબર છે.
આ રહ્યો જો. આ એક રહ્યો આમ કુ જેલો હ.
જાય આગળ
હા, આ હીરો જ છે. અઢાણો પગે તો વાત સાચી તમારી હો.
હા અઢાર પગ હતા.
તાનિયા.
અઢાણો પગે તો કોઈ તો જોવા હુઈ જાય ગયો છે.
સીધું સીધું જો આગળ. આ
આટલા નહીં લાગતો પગ.
એટલે આટલે પગ દેખાતા નહીં હો.
દેખામાં છે તો
હા આટલા
આ કાઠું હોય ને પાછું જમીન.
વો વો
એરો આટલા આવા પાહો ફરવા.
હા,
ભેંસો તારો આવે.
તો આટલા ફળો આટલામાં જ છે તો આગળ નહીં
એટલું તો આ લાગે.
હા આટલા તે તું આમ તો લે, હું આમ જોતા આવું જોતા આવ.
જો. લેડો લેડો આપણે બે જઈએ. હા, લેડો આપણે જઈએ.
આપણે આમ હેડો.
હું આમ જાઉં હેડા, આમ આમ જાઉં.
શું કરી લે? હિંમત ના ડટાય, બીજા ખોળો.
બીજા હા.
બે તો ડટાઈ જતો છે એવડા.
No, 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 no.
ખોળો એડા જલ્દી.
દબાઈ ના રહ્યો હોય. મસ્ત છે હો.
એરંડા મસ્ત છે. એરંડા નેચરની લપડેલી લાગે છે.
ઓવા જુદું તો રબડી ના રહ્યો પાવ આ તો.
ઓ પાઉ.
લે મસ્ત યાર, ઘેર જતો તો હું ઘેર જઈને ઊંઘું. તે શીખર જોઈ વેટોણે મને લફરું યાર આવું.
હું ય હોઈ ગયો તો એકલો બોલાવા આવ્યો છું.
યાર મારા અંગાત આવવું પડે. મેં વાળા તો પણ વળતો જ નતો લે આ તે- તે તો.
આ એરંડા નેચર ખોવા નહીં વાળો.
હા. જો એને તો લફરું ના રહ્યો પાછો વાત સાચી.
આ વાસી કોઈ હાલે.
ગળેલા તો હા લે.
નહીં લે.
ના રે, તું આ દેખો.
લે કરે નહીં લે.
લે કોણ આવી છે આરો?
કોણ આવી ગયો છે?
આરો અડધી રાતે હું ના પાડતો ઘરમાં ઊંઘ તો મા મોના ને બોલ લે. ઓ અલ્યા એરો એરો કે મને ઠંડી ની વાતી કે આપી.
એ તાર બાર ભૂલ્યા ગાળો તો તારા
એવડું મોટું બે માળનું ઘર આવું કરવાનું.
તા
તાર
અલે આ યાર ભૂલ થઈ ગઈ, આવું ભૂલ ના થાય આવું.
બાર ઘર રાખ કોના રખાય બાર ગાળી હોય.
ના, આવું ક- મારા ઊંઘે આગળ આવું.
કોઈ અમને બધાને હેરાન કરવા ઠંડી વાય યાર. હું તો ઘેર છે, તમે ઊંઘવા હેડે તો ઘેર.
તાર ખબર તો હોય એને ઊંઘમાં દોડે.
અલ્યા પછી પછી બોલજો પેલા ઉગાવ યાર, ઉગાવ ના યાર.
આ ઉઘાડ તો જતા રહેશે હવે.
આ હોગાવા તો આયા તનું કરવા
તા
આવું ઊંઘું જ
આયા
તાર વળી હા.
પસંદ ના આવું ઉગાવ હેડો આવું.
તમે કરો યાર, કોઈને ઊંઘવા દેતા
હા યાર.
લે હાલો આમ તો જેવા જોઈએ.
નહીં યાર.
હવે આમ તો જોઈએ તો જી આવું.
બોલો તાણ.
તો દેખાવ નહીં.
ખોળી ખોળીને થાકે તો જતો નહીં.
આવ થાય લે.
એ આ તો અવાજ નહીં આવતો લે.
અવાજ તો આવો હો.
બુટા કરે.
બોલ લે ભાઈ.
તું ત્યાં કઈ યાર તારે જોતા તું.
એટલે મને બીક લાગે તમે બધા આવી ગયા.
અલે આ લે હેડો તા હેડો.
જે ભાઈ
હા, સોરી.
એ હેડ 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 હેડ
આમાં ભાઈનો આવે છે લે. આ હુઈ રહ્યો.
હેડ
અરે પાડો લે.
લે આ જોજે.
આ હા આ જો
હા
હેડ
ક્યાં હુઈ રહ્યો જોજે.
ઊંઘ્યો લે.
તારે લે આટલું જો આપે થાચી ગયા લાજો.
હેડ હેડ
તાણ.
અરે ઊંઘ્યા તે ખખડાવું આને.
એ એ રાધે રાધે ઊંઘમાં ઊંઘમાં ના ઊંઘ.
હેડ
તાણી યાર હું આખો દાડો ઊંઘવાના
આ ઊંઘ્યો લે.
મને ઉઠા લે.
ના યાર, ઠંડી ચી વાળી યાર.
એ ઉઠ લે.
ઉભો કર,
ઉઠાડો ને લેલો ઘેર.
ઓય.
ઉભો કર.
ઉઠ લે.
એ
નહીં લે.
ઉઠ લે.
ભરે લે, હું પાલો ભરે, હું પાલો ભરે.
ગભા કર લે તું તાર, તું ગભા કર લે ને તને ખબર નહીં પડતી અમે
ઉભો કર લે.
અ
હા ભરે.
તારા લીધે જ બધા ડખા હોય.
તાર વળી તાર
બસ પકડ.
ઉપર લે તું તાર.
અલે આ તો વજનદાર છે લા તું પણ મદદ કરવા.
આ તો ઉપર લે ઘેર સુધી તને ખબર પડે. કોઈ મદદ નહીં કરાય, તને ખબર પડે.
નહીં આ તો વજન વાળો યાર. બહુ
હેડ
તાર વળી.
ઉઠાડ કઈ ના ઉઠાડ હવે.
ઉઠ ઉઠ ઓય
હેડ
એ ઉઠ લે.
ઓય
હેડ.
એ ધોકા મેલું છે.
તો ઉઠા.
ઉઠ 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 ઉઠ
ઊંઘવા દે કે શાંતિથી.
એ ઉઠ લે.
આરું ઉઠ.
ખબર નહીં પડતી હો.
આ ચક્કર
ચોકા ઊંઘે છે.
તમે બધા કા આટલા આયા?
એ ઊંઘવા.
આ જો પેલા આ જો તારો ભા ફાડો.
આ જો ભેંસો ચારવા આવી ગયો છે રાતનો.
તાણ
તાર
તાર ઊંઘવાય રહેતો નહીં
તા
તાર
ના
શાંતિથી કોઈના.
વળી.
પાય તો ના ઊંઘ.
ગાડી.
શરમ આવે મને રેલામ નાખી દો.
પણ
રાયડામ
એ
તું આઈ પડે કે અમે લે.
ઊંઘમાં ઊંઘમાં
રાયડા રાયડામ લાઈન ઊંઘાઈ દો.
એ તું આયો રાયડો ભેંસે ચારવા આવ્યો હતો.
ઊંઘમાં બેકડે તો
તાર વળી.
આમ જો તું આમ જો તને તો આમ કેટલા
અત્યારે રાત
ચોકો પડે તું.
ટોયકા પાડ્યા તને કેટલા ટોયકા પાડ્યા વાપર તો હરફ લઈને હેરિયાન તું.
તાર વળી.
અત્યારે રાતે હું ના બેસી ચાલુ.
આ અલ્યા આ તો ત્યાં રાયડા.
આ રાયડા જોઈ આયો જોજે. આ જો
તમે બધા લાયા છે તો મને.
બરા તું ઊંઘમાં બેકડી ના ના પાડતો ના ઊંઘ તે.
તાર વળી.
બાર ઊંઘી જોઈ ખબર નહીં પડતી.
હા.
આ તો ગોડો તું એ ગોડો એંગાત.
હા હા હેડા હેડમ હેડમ હેડ.
હા લઈ લે ઘેર હમણાં.
લા ધોકો લાગે તું ધોકો લાય.
લઈ લે.
લે ધોકો મારતો તને બે ત્રણ.
ઊંઘ બગાડી.
લે
બોરા હા
હેડો.
તું તો હેડો.
બોરા લે.
આટલા વખત આખી ઊંઘ
હેડ.
અલ્યા તારી, આ રાતનું આવી ઠંડીનું માછી તું માર તો આટલો ખોખરો થઈ જાય.
બગાડી.
મારું મેહોણા વાજી જેટુ.